આ છે એનું નામ પૈસા. Hello guys, welcome back to my channel. Good morning. આજે તો ભાઈ ગુડ મોર્નિંગ પહેલાં જ કહી દીધું, કેમ કે પછી બપોરના ને એવો બ્લોગ થઈ જાય તો મજા નહીં આવે. એમ બી આજે તો ટાઈમ થઈ જ ગયેલો છે, અગિયાર વાગ્યાની ઉપર જ થઈ ગયા, પણ બાર નહીં વાગ્યા એટલે ગુડ મોર્નિંગ કહેવાય છે. તો ભાઈ હા, જો મારા મોટા પપ્પાના છોકરાએ ટેમ્પો પાર્ક કરી દીધેલો છે, કેમ કે એ દૂધ દૂધવાળો ટેમ્પો છે, એટલે એ દૂધ લઈ જાય ગામમાંથી ઉઘરાવીને બીજા ગામમાં, જે ડેરી મોટી ડેરી છે ને અહીંયા લઈ જાય. તો આજે એમની દાણ આવવાની એટલે જગ્યા ખાલી કરી દીધી, એ બાજુમાં જ છે ને જગ્યા ખાલી હોય એટલે ફટાફટ બધું સામાન ભરીને દાણ ભરીને નિકાલ થઈ જાય એમ એમ કરીને એટલે પાર્ક અહીંયા કરેલો છે ટેમ્પો. ને આજે તો ભાઈ વરસાદનો માહોલ બિલકુલ બી નહીં મળે, તડકો પડેલો છે. કાલનો બ્લોગ તો એકદમ કેટલો મિનિટ, ખાલી સાત મિનિટના આવ્યો આપણો, સાત મિનિટનો ખાલી, કેમ કે કાલે આપણને વીડિયો ઉતારવાનો ટાઈમ જ નહીં પડ્યો આપણને. તો ભાઈ કંઈ બી રીતે મેનેજ તો કરવું જ પડે. હવે એકદમ થોડોક આપણે છે ને શું કહે એમ રેગ્યુલર થઈ જાઉં ને પછી વાંધો નહીં, એમ ઉતારવામાં તકલીફ નહીં પડે આપણને. તો ભાઈ બારમાનો કાર્ડ આવી ગયો આપણો. હા જો આમાં શું છે, એક મિસ્ટેક હતી કે કુટુંબમાં એક મયત થઈ ગયેલું હતું, તો પછી તે જ કુટુંબમાં પાછું બીજું મયત થઈ ગયું, એટલે છે ને બારમું લંબાવેલું હતું. અને અત્યારે બંને છે ને એક જ દિવસે કરવામાં આવેલું, અલગ અલગ જગ્યાએ છે. આ મંગળવાર છે તો સોમવાર છે ને આ નહીં, મંગળવાર જ છે, વાંસદા રાખેલ છે એમ લખેલું છે. ને અહીંયા લખેલું છે કે પાલગભણ અને વાંસદા બંને તેરમું અને બારમું એક જ દિવસે છે એમ કરીને છે, એ ટાઈપનું છે. તો ભાઈ આવી ગયો કાર્ડ, તો બારમાં બી જવું પડે. અમારું કુળ છે આયરુઆ. આજે લાભ પાંચમ છે, તો બધાને લાભ પાંચમની હાર્દિક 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 શુભકામના. ને ભાઈ આ ડોગી એ છે ને અઠવાડિયા સુધી નહીં આવ્યું, અહીંયાથી બધા નીકળી ગયેલા હતા ડોગ, અઠવાડિયા પછી આવેલું છે આયરુઆ. તો પપ્પાને રસ્તે મળી તો રસ્તે જ એને ઓળખી ગઈ ને પછી એને પછાડી પછાડી આવ્યું એમ. પપ્પા પહેલાં આવી ગયા, પછી પાછળથી આવી ને પાંચેક મિનિટે પછી અહીંયા આવી ગઈ. તો ભાઈ જાનવરનું એટલું જ છે કે એ લોકોને કંઈ બી ખવડાવ્યું ને થોડું ઘણું તો એ લોકો યાદ રાખી મૂકે, ને માણસ ભૂલી જાય. ખાઈ ખરો, પાછળથી ખામી કાઢે પાછો. માણસની ખાસિયત એ છે. આજે કામ ચાલુ કરવાના હતા, એમ તો ચાલુ જ છે, પણ શરૂઆત કરી દીધી છે. નવા કામનું થોડું કટિંગ કરવાનું હતું, એ કટિંગ કરી નાખ્યું છે. હવે કાલથી કામ રેગ્યુલર ચાલુ થશે આપણું. મની પ્લાન્ટ છે, મમ્મી અહીંયા લગાવી દીધેલું છે આયરુઆ.
આ છે અહીંયા સુધી છે, આટલું મોટું થઈ ગયેલું છે. આજે તો જે તડકો, બહુ તડકો છે ભાઈ. તો ભાઈ અત્યારે છે ને કેટલા વાગ્યા? બે ને સત્તાવીસ થઈ. તો શિવાનો મોબાઈલ મેં લઈ આવેલો છે ને આણે નવો મોબાઈલ લીધો ને કાલે નાઇન્ટી સિક્સ, મોટોજી નાઇન્ટી સિક્સ. તો તેનો છે ને વીડિયો જરાક કેવું ઉતરે તે જેવા અહીંયા અમે પુલકા પર આવેલા છે. આ છે એનું નામ પૈસા નહીં, પૈસા જ બોલવાનું તો પણ એનું નામ નહીં આવડી રહ્યું મને એમ. આજે તે તો જો શું છે પૈસા, શું થયું એનો? હા, પિયુષ, પિયુષ. તો ભાઈ હવે આ ભાઈ બી નવો મોબાઈલ લઈ લીધો એટલે હવે એની વિડીયો જર્ની બી ચાલુ હવે એની. હવે એ લોકોની વારી છે. હવે આ ધીરે ધીરે આ બી લાવવાનો ને પૈસા આપવાના કે નહીં આપવાના? એને પૈસા ફોન આપવાના કે નહીં આપવાના? પેલો બિલ કરવાનું કે નહીં કરવાનું?
હા, બિલ હાથે, બિલ બોક્સ છે.
બિલ બોક્સ સાથે તને મોબાઈલ મળી જાય. ઉપર નહીં ચડતા, અમારે અહીંયા વાટ લાગી જાય.
આમાં મોબાઈલ વેચવાનું છે.
એક તો એમાં વીડિયો ચાલુ છે ને પછી છે ને અહીં તો કે થયું અમારા પાસે જવાબદારી આવી જાય. શું કે હા.
એ રીતે ગયેલા અમારે વિચાર કરવો પડે. પાણી બહુ
તો ભાઈ પાણીમાં છે ને એક જાનવર જોવા મળી આવ્યું, જોઈએ જગ્યા પર જ છે કે ઉપર ચડે? ઓ ભાઈ, એ નહીં મારતો રે બિચારાને.
થાકી ગયેલું છે, નહીં તો બુડી જાય. કઈ ખાધેલું છે જૂની
કઈ ગયું હાઈરુઆ.
મોબાઈલ નહીં પડે તે હાચવજો.
હમ તને કુદાડું તરતા ને.
એ ખાટલું છે આણે.
એ તો કીધું કઈ ખાધેલું છે એટલે તો વિના.
તો ભાઈ વરસાદ આવવાનો એમ લાગતો છે. જો અમારે હવે કઈ નક્કી નહીં કહેવાય કે વાતાવરણ કેવું ચેન્જ થઈ જાય. એટલે મેં એને છોડવા જતો છું અત્યારે ઘરે. નાઈને આવવાનું કે નહીં આવવાનું? આવવાનું કે નહીં આવવાનું નાઈને? વરસાદ આવે તો આવે. હા, નીકળી જાય ને.
નીકળી જાવ.
જેવા ઘરે આવ્યા ને તેવી લાઇટ ગઈ. જો લાઇટ જ નહીં મળે, એકદમ અંધારું. હું સાહેબ હું થી કોણ હોર્ન મારે?
હા, પાણી આવી જાય તો.
હા તો ઇકો વાળા છે. શું કે મમ્મી? હમ
એટલે તો પાણી આવી જાય તો ત્યાંથી દસ કઈ આ દરવાજો મૂકી દઉં.
હા, એ તો કંઈ નહીં, વરસાદ આવવાનો છે અત્યારે, બહુ એકદમ કાળકોટ થઈ. આજે તો પપ્પા લોકો વ્યારા જ છે, વ્યારા
જોની તઈ. હા, તો ચાર વાગે આવી રહ્યો ને કે
મોડું થઈ ગયું છે એ લોકોને. તો ભાઈ નહીં આવે ટાઈમ.
હું કે કલાકમાં આવી રહ્યો જાણે.
તો ભાઈ અત્યારે અમે છે ને ઉનાઈ જવાનું તો મને કેન્સલ કરવું પડે એમ છે.
કરાટા ત્યાં લખી દીધા મેં અજાને ઘરમાં કાપીને.
કા અમે ઓકે બહાર ગયા. ટોમી અડ્ડા તો અત્યારે અંધારું થઈ ગયું એટલે અમથા જ અડ્ડાયા કરે ટોમીને. તો ભાઈ વિવોને મોટો ખતરનાક આના મેં ફોટા તારે મેં ફોટા સારા પડે. અમારે અહીંયા છે ને હજુ દીવાની જ્યોત ચાલુ જ છે બનાવવાની. આ દીવા હજુ સળગાવવાના જ છે અમારે અહીંયા. પાંચમ આજે છેલ્લો દિવસ એટલે આજે બી દીવા સળગાવવામાં આવશે અમારા ઘરે.
એ દેવ દિવાળી સુધી ચાલે, દેવ દિવાળી સુધી ચાલશે તો દેવ દિવાળી સુધી ચાલે, હે સુધી દીવા ચાલે, દેવ દિવાળી સુધી દીવા ચાલે.
હે નવો હે હે
તો
દેવ એટલે આજે સળગાવે તો દેવ દિવાળી સુધી ચાલે કે પછી દેવ દિવાળી?
નહીં નહીં, ત્યાં સુધી હગ્યા જ કરે બીજા હો.
સાબાશ, ભગવાન બી ખુશ થઈ જાય. મેં તમારે શું કહેવાનું આ વિષય પર?
સારું કહેવાય ને.
<laughs> એટલે બે શબ્દોમાં પતાવી દેવાનું. હે બે શબ્દોમાં ખાલી પતાવી દેવાનું.
હે, સારું કહેવાય. આ વરા વરા દાડે આ તહેવાર થોડા આવ્યા કરે રોજના
હા ના દિવાળીનો
દિવાળીના.
તો બધે તો ખાલી પાંચમ સુધી દીવા સળગાવે પછી પણ આજે છેલ્લો દિવસ ને તો પપ્પા કહે કે દેવ દિવાળી સુધી સળગાવવામાં આવે એમ કે એમ.
હા હા, પાછા સુધી હલગાવે તો સારું કહેવાય.
હે
દેવ દિવાળી સુધી હલગાવે તો સારામાં સારું કહેવાય. દેવ દિવાળી સુધી કેટલા દાડા રહી?
કંટાળો.
પછી દસ દાડા રહી. હે, કેટલા દાડા રહી
કેટલા દિવસ રે પપ્પા?
દેવ દિવાળીના?
હે
હજાર હા,
હજાર
ને ધ્યાન કાશે
એટલે કેટલા દિવાળી જેમ કે દેવ દિવાળી હમણાં હજુ
નહીં નહીં પપ્પા નહીં, ધ્યાન કાશે, પ્રોપર ધ્યાન કાશે તમારું કઈ દો
જો આજે છે ને, આજે પાંચમ, છ, સાતમ, આઠમ, નવમ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદસ ને પછી પૂનમ આવે
હજાર દાડા રહેલા છે. હજાર.
તો બસ.
આઠ, નવ, દસ દાડા.
તો ભાઈ હજાર રૂપિયા કેમ બોલ્યા?
હા, એટલે એટલે આ દિવેલના પૈસા પડશે ને, એક જગ્યાએ હજાર ને
હજાર રૂપિયા કેમ બોલ્યા?
પપ્પો છે ને, પપ્પો ગભરાય બહુ,
બે જગ્યાએ છે ને એવું નહીં,
હમ
બહુ ગભરાય, બહુ ઉતાવળ ને બહુ ગભરાઈ જાય.
એટલે છે ને એવું નહીં.
કોઈ બી કામ એનું ફટાફટ થવા જોઈએ, ધીરેથી નહીં થવા જોઈએ.
હા, તે તો કઈ નહીં કે નહીં તો તારા મમ્મીને આમ આમ કરીને એટલે કમ્પ્લીટ એમ કહેવું ને,
તો દેવ દિવાળી ફટાફટ લાવી લા. હે, એ દેવ દિવાળી ફટાફટ લાવી લા.
એટલે
થોડું બહુ કામ ઉતાવળ ના થાય.
ફટાફટ કાં થઈ જાય. આના સો રૂપિયા થાય તો મારે એક દીવા એક દિવસમાં મંદિર ત્યાં આખું પૂરું થઈ જાય.
દીવા કેટલા બધા કરવાના?
કેટલા કરવાના દીવા?
એકાવન દીવા થાય તા.
પાંત્રીસ કેટલા?
કેટલા?
એકાવન એકાવન બધા થાય કુલ્લે.
એકાવન ટોટલ.
હા,
જોયું મમ્મી?
એટલા બધા?
તો હું કોઈ દિવસ આવીને સહકાર આપે તો ખબર પડે ને. તા પપ્પા એકલા કરે, અમે જાય એટલું જ.
પણ તમે બધા નીકળી જાય તો ઘેરે કોણ?
હા, એ બી ખરું, ઘર બી જોવાનું કે.
ઘેરે આયા કેટલા જણા છે બધા?
કેટલા જણ?
નાનલા પકડી તો પછી હા, તે લોકોને હાચવવા પડે તે
હા, પાંચ પેલા નાનલા ચકલા, એક હેપી, એક ટોમી.
અગિયાર દીવા તો વડ પીપળો ને તુલસીમાં જ અગિયાર દીવા થાય, ત્રણ મણ ને અગિયાર દીવા થાય. બસ આખા લાઈનમાં મૂકવાના
ને ગેટ પાસે ને વા.
ગેટ પાસે બી મૂકે ને.
તે અલગ બધા, તે અલગ બધા.
હમ તે અલગ. એટલે ટોટલ ત્યાં એકાવન દીવા હે ને.
હા,
જોયું મમ્મી?
એટલે તમારે છે ને દીવા કરવા કેટલા વાગે નીકળવા પડે?
પાંચ વાગે.
હા, તો છ વાગે.
તો ભાઈ બીજું કામ હોય કે નહીં? પાંચ વાગે. અત્યારે કેટલા વાગે આવ્યો અમે? પપ્પાને જ પૂછી જો ને, મને નહીં, પપ્પાને જ કહેજો નહીં.
આજે કામ ગયેલા તો કેટલા વાગે આવ્યા તમે?
કોણ વ્યારા ગયેલા પપ્પા? પપ્પા ક્યાં ગયેલા? કહી દે મમ્મીને, કહી દે મમ્મીને, કહીને ગયેલા કે નહીં કહીને ગયેલા?
જો વ્યારા ગયેલો ને બસ સાથે ખેરકામવાળા ભાસ્કર મહારાજ આવ્યો, સત્સંગ છે તો.
હા હા હા, પછી
હા,
કઈ તારીખે રાખ્યો?
પાંચ તારીખ છે સત્સંગ, શિવકથા. શિવકથા પાંચ તારીખથી તો અગિયાર તારીખ સુધી.
છ દિવસ.
છ દિવસ
એટલા દિવસ સુધી રાખવાના કે?
હા વરી તો એક જ દિવસમાં પતી જવાનું એમ જાણે કે હું.
મેં તો રાખી
ભાગવત કથા છે, ભાગવત કથા, શિવ કથા, શિવ કથા, ભાગવત કથા પપ્પા, શિવ કથા.
શીખો શિવકથા.
એટલે તો દરરોજ સારું કહેવાય એમ, બહુ ભાગ્યશાળી
હમ મહારાજ કહી ગયા ને, જેના ભાગ્યમાં લખેલું હોય ને તેને સાંભળવાનું મળે ના. કાર્તિક મહિનામાં કથા થાય એટલે તો બહુ આનંદની વાત કહેવાય એમ.
એવું તો પછી સારું કહેવાય. આપણે છે ને આપણે બધાને શું કરવાનું શું
આપણે
હમ
નહીં થઈ જાય,
કથા થાય આપણે મંદિરે સપને નહીં ખ્યાલ હતો.
એ ભાઈ ઉપરવાળાની બધી કૃપા, એ જ બધું કરાવડાવે એમ.
એ જ કરાવડાવે બધું.
એ તો પૈસાનો પ્રોબ્લેમ પડે એટલે બાકી ગીરી બાપુને લાવવાનો હતા.
હમ ગીરી બાપુનો બી બહુ મસ્ત સત્સંગ, એના બી બહુ મસ્ત.
ગીરી બાપુ શિવ મહાપુરાણ.
હમ શિવ મહાપુરાણનો સત્સંગ યુટ્યુબ પર સર્ચ કરો ને ગીરી બાપુ, એટલે બધું મળી જાય એનું. હમ યુટ્યુબ પર સર્ચ કરવાનું મમ્મી, યુટ્યુબ પર. યુટ્યુબ જાણે હું હાના પર હાના પર હાના પર બધું મળી જાય.
તે તો બધું જ મળી જાય. નહીં આવડે, આવડે ભણેલા નહીં ને એટલે હરખું, પણ હરખું બોલવા આવડવા જોઈએ બોલતા.
ખાલી બોલવાનું, આપણે વાંચવાનું થોડું છે.
મહારાજે મેં છે ને,
યુટ્યુબ યુટ્યુબ આપણો વિડીયો બી તો યુટ્યુબ પર જ અપલોડ થાય કે નહીં?
યુટ્યુબ પર નહીં.
મહારાજે મેં કે હાદડી હાદડી પાત્ર નીચે આપણે નીચે નીચે જ જઈએ.
હું એકવાર બોલીને
પણ આપણે ને આમ બધા સાફ કરવો પડે.
આદડી પાતળી
મારા મારા જ નીચે જ બેસી ગયેલા હે ને, એને પાથરે પાથરી આપતે તો સારું પડતે.
હમ
હા, સાદડી
આદડી હતી તો હો.
ના પાડી મેં પાડતો તો
હા,
પણ એ બહુ સારું કે જમીન સાથે કનેક્ટિવિટી રહે એમ.
હમ,
એ પોતપોતાની હોય સ્વભાવ હોય પોતપોતાનો, બરાબર ને પપ્પા?
સાચી વાત.
તો આપણે થઈ ગયા કે પપ્પા નીકળીએ એમ? જો ને મોડું થાય.
બાકી ઉપર જરા
હે જો મમ્મી અડધા અડધા દીવા કરીને નાખી ગઈ. જો આ બાબત પર કંઈ વિષય પર કંઈ ચર્ચા કરવી હોય તો હું
અમારા હાથ જ ચીકણા ગયા
કેમ લપસી જાય?
આજે ને આ
કેમ આમાંથી તેલ નીકળે, દિવેલ નીકળે, શું નીકળે આમાંથી? કંઈ નીકળે એવું તો મળે નહીં આમાંથી.
ધીરેથી કરવો પડે, શાંતિથી. એમ જો કેટલા સારું બને છે એમ.
હે મસ્ત આમ. હવે જોત બનાવવાની બી છે ને એક કળા કહેવાય એ બી, આ જેને આવડે ને એને જ આવડે. જે ડેલીના દીવા દિવેટ કરતા હોય ને એને જ ખબર હોય. બાકીના જે મહિનામાં એકાદ વાર કે બે વાર કે એવું કંઈ કરવાનું આવતું હોય, વર્ષમાં કે એક વાર, તો એ લોકોને કંઈ ખબર જ નહીં પડતી કે જોત કેવી રીતના બનાવવાની. એના કરતાં પેલી ઊભી આવે ને, આડી જોત ને ઊભી આવે તો બી, હા તો ઊભી બનાવવાની ને એ બી કળા કહેવાય કે કઈ રીતે જોત બનાવવાની તે.
આડી કહેવાય ને પેલી ઊભી આવે. પ્રેક્ટિસ નહીં રહી એમ બનાવતા તો આવડે. આપણે તો પ્રેક્ટિસ, આપણે આશ્રમમાં જતા હતા ને ત્યારે બધાને દીવડા કરવા બેહાલા ને ત્યારથી ખબર બધી કેવી જ્યોત બનાવે કેવી
હું નહીં રહી પ્રેક્ટિસ. હા હા એમ, એટલે અનુભવ લેવો પડે. શું કે
ત્યાં કાં બનાવે તે ગયેલા આપણે અહીંયા ડોલવણ ટાંકી છે ત્યાં પ્રોગ્રામ હતો ત્યારે.
ડોલવણ પ્રોગ્રામ હતો ત્યારે, હા તો ભાઈ અનુભવ લેવો જ પડે તો જ ખબર પડે.
નહીં તો આપણે જેવા તેવા બનાવીએ ને તો હું ખબર બીજા છે ને કેવા બનાવે, આપણે કેવા બનાવે જરાક જોવા પડે પછી બનાવે.
આ જોવા તો ખબર નહીં કેટલી થયા ટોટલ. શું કે? હમ હમ હમ
નહીં તો બીજા તો બહુ ફટાફટ બનાવે, આપણે તો પહેલાં પહેલાં નવા હવા જ રહીએ તો તે લોકો જોતું જવાનું બનાવતું જવાનું એવું.
હમ હમ પણ એક બે વાર બનાવી એટલે આવડી જ જાય ને માણસને.
કેમ કે સરખું તેલ ચડવા જોઈએ.
એને ભગવાન એમ નહીં કહે કે આવી બનાવી તેવી બનાવી, ભગવાન તો ખામી કાઢે જ નહીં, પણ માણસ ખામી કાઢે.
ભગવાન નહીં ખામી કાઢે પણ છે ને તેલ પચવા જોઈએ એમ.
હમ હા એમ જે મેન છે તે તેલ.
એમ તેલ પચવા જોઈએ એમ.
તો ભાઈ આ કેટલી થઈ એ ખબર નહીં મળે આપણને. કેટલી થઈ પપ્પા?
એક એક જણો કહ્યો સત્સંગમાં કંઈ કહેતો તો આજે મેં સાંભળેલું,
ગણી લે ની
હમ
જેને ઘરે ડોગ વોગ ખવાતો તેને તો પાણી બી નહીં પીવું કેમ કે તો તું જ્યારે મર હે એ હા એક હું તો સત્સંગમાં મેં કહે માણસ મારવાનો તો એકવાર આ કૂતરાનો તો અવતાર આવવાનો છે, માણસ મરે એટલે.
કોણ કહેતું હતું? હા એ તો કો નેગેટિવ કોમેન્ટવાળા રહે જ બધા, જે હોય તે, એ તો કંઈ નહીં,
હા એ તો મને આવડે નહીં, બાકી મેં તો એને કોમેન્ટમાં કહી દઉં તાત્કાલિક.
કોઈની કંઈ નિંદા કરવાની નહીં. જેનો જેવો સ્વભાવ તે હિસાબે તેની પ્રકૃતિ ચાલે.
હા નહીં પણ એના માણસને કુદરતે એના માણસનો અવતાર આપ્યો તેને એટલો બધો માણસનો અવતાર પણ ઘમંડ કરીએ.
સોનાલી બંધ કર.
હા ભાઈ, આપણે તો એટલું આપણે તો એટલું માનીએ કે હરેક જીવને, હરેક જીવમાં ભગવાનનો રૂપ જોવાનો ને હરેક જીવને આપણે દયા રાખવાની, બસ હરેક જીવ પ્રત્યે દયા રાખવાની, બસ પશુપતિનાથ મહાદેવને ઓળખીને ચાલવાનું, બસ બીજું કંઈ નહીં.
હા નારાયણ
બાકીનું જે જે કેવું હોય તે જે કહે.
ગુરુ દત્તાત્રેય પાસે કૂતરા રે, ગુરુ દત્તાત્રેય પાસે તો એ તો હું ચીજ કહેવાય,
હા પણ એ લોકોને ગુરુ દત્ત પણ ગુરુ દ હા એમ પણ ગુરુ દત્તાત્રેયનું એને નહીં ખબર હોય ને કે ગુરુ દત્તાત્રેય કોણ છે ને એમ.
બધા હરખા બુદ્ધિવાળા થોડા રહે, બધાનો વિચાર હરખા રહે તે પાછા અભણ માણસ એટલે તો બોલાઈ જાય એવું જ લાગે.
હમ કોણ અહીંયા અભણ જ છે બધા, કોણ જ્ઞાની છે? બધા અભણ જ છે, ભણેલા તો તેને જ ભણેલા નહીં કહેવાય.
અભણ છે પણ પાંચમી ચોપડી ભણલી રહી તે લોકોને જરીક બે બુદ્ધિ તો આવે ને.
કેટલી કેટલી થઈ જોત, કેટલી થઈ?
ગણ લે નહીં.
એટલે મર્યાદા નહીં મળે એમ.
તો ભાઈ, આવું બધું તો ચાલ્યા જ કરવાનું છે અને અમે રેડી થઈ ગયા મંદિરે જવા માટે. ત્યાં બી દીવા કરવાના છે વધારે. પપ્પાએ કીધા ને એકાવન દીવા ત્યાં કરવાના છે અને બીજા બધા બાકીના અહીંયા કરવાના છે. તો ભાઈ, આજના વિડીયોમાં એટલું જ, બરાબર? શિવ અંદર પૂજા કરતો છે, એ બહાર નીકળે એટલે અમે બધા મંદિરે જઈએ. પપ્પા, મેં ને ભાઈ, મમ્મી અહીંયા રહેશે, અહીંયા દીવા કરશે અને અમે ત્યાં જઈએ. તો ભાઈ, વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. કાલે બીજા બ્લોગ સાથે મળીએ. વીડિયો જ વીડિયો.